રાધનપુર માં કાળઝાર ગરમી વચ્ચે પાણી પોકાર રાધનપુર મસાલી રોડ ઉપર રાધનપુર ના વોર્ડ નંબર સાત માં પાણી માટે લોકોની રઝળપાટ પાણી અનિયમિત અને મીઠું ન આવતા સ્થાનિક લોકો ને ભારે હાલાકી યશુમતી બેન અરવિંદ ચંડી હું વિઠલનગર માં રહું છું વોર્ડ નંબર હાથ માં રહું છું પણ આ વિઠલનગર ની અંદર વીસ વર્ષ થી પાણી મીઠું નથી આવતું ખારું ઝેર પાણી આવે છે અને ગરમ ગરમ લાઈ જેવું નથી નવાતું એ પીવામાં માં તો પથરી બદલે આવડા આવડા પથરા થાય પથરા એ પાણી ના પીવાય નથી ગટર નથી પાણી કોઈ વ્યવસ્થા નથી લાઈટ ની વ્યવસ્થા રાતે રાતે પંખા ન ચાલતા આ તો કોઈ વિઠલનગર દફતર બારું છે શું છે કઈ પાણી વાગે તો મારા મરી જાય નતાર બે વાગે તડકા પાણી મૂકે એટલે બે વાગે બહાર કામ કરે કે પાણી ભરવા જાય મરી જાય મારા હા માં તો આવું આ ઓરેન્જે લેટ આલે છે હીટવે આલે છે આવું તો વળી ચાલતું હશે હમણે મદદ થશે જવાબદારી કોણ લેશે સરકાર લેશે આવી રીતના ના હોય હાવ તારે મારું નામ જ્યોતિબેન ગણપતભાઈ જોશી રાધનપુર મહિલા શહેર પ્રમુખ કોંગ્રેસ હું સાત નંબર વોર્ડમાં રહું છું છેલ્લા બે મહિનાથી સાત નંબર વોર્ડ જે પાણીની તકલીફ પડી રહી છે અહીંયા બેડા ખાલી છે ટાકામાં પાણી આવતું નથી લોકોને અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ગરમીમાં માં બારા ના નીકળો પણ લોકોને ઘરે પીવાનું પાણી નથી તો એ ટાકે પાણી ભરવા માટે મજબૂર છે અત્યારે તમે જોઈ શકો છો નાના નાના બાળકો લઈને અમારી બાજુમાં માં બેનો ઉભી છે સાઠ સાઠ સિત્તેર સિત્તેર વર્ષની ની માજીઓ છે પાણી ભરવા આવેલી છે અને આમાં કોઈ